રણજીત મકવાણા વાત કરું છું પીટીએન ન્યૂઝ માંથી રિપોર્ટર આપને મારે એક પ્રશ્ન કરવો હતો એક ગોમતીપુર અમરાયવાડી વિસ્તાર છે નરસિંહનગરના છાપરા ત્યાં એક દીકરી એ સુસાઈડ કર્યું છે જે કઈક ગુજરાતી આલ્બમો ની અંદર કઈક ડાન્સર તરીકે કામ કરતી હતી છોકરી બરાબર અને જય સોડા નામના વ્યક્તિ સાથે એના સંબંધ હતા બરાબર અને જય સોઢા પોતે પરણિત છે અને કઈક બાળકોના પિતા છે એ જયેશ બહુ સારી રીતે જાણતા હતા કે તેઓ પરિણિત હોવા છતાં પણ આ દીકરીને પોતાની પ્રેમ જાળમાં ફસાવી બરાબર અને એના બધા પુરાવા અમારી પાસે પણ છે એના વોટ્સએપ ચેટે છે જયારે મૃત્યુ પામી ત્યારે એનો વિડીયો કોલ કરેલો છે પણ પેલા ભાઈ નહોતો ઉપાડ્યો પણ ત્યાર પછી એમના વોટ્સએપના કન્વર્સેશન અમારી પાસે છે હવે આપણે મારે એવું પૂછવું છે કે તમે ગઈકાલે એટલે કે આજે સવારે ચાર વાગે મૃતક પરિવારના ઘરે તમે ગયા તા કરી ગયા તા ચર્ચા હવે શું તમે મૃતક ના માતા પરિવાર સાથે કરેલી મૃતક જોડે પૂરેપૂરો છે ની દીકરી છે મગજમારી થઈ હતી એમ જોડે એક રામદેવ મહારાજ ના કાર્યક્રમ માં નામ નતા ભૂલ્યા પ્રોગ્રામમાં મગજમારી થઈ હતી ચાર વાગે જઈને એમ કીધું તમે મારા ત્યાં આવવાના હતા તમે આયા છો ને એના પુરનો દીકરો છે એને મને બોલાવ્યો ત્યાં આગળ મને કે એના પુરનો દીકરો જોડે બેસે છે જે છોકરી મરી ગઈ ને એટલે તમે ખાલી બેસવા ત્યાં માટે ગયા હતા ના બેસવા નહીં તો તમારા બધા ઘરના સંબંધો છે ત્યાં આગળ બેસવા તો હું જે એક્સપાયર થઈ ગઈ ને એ દિવસે રાત્રે બી ગયો હતો પોસ્ટમોર્ટમ રૂમમાં પણ હું જઈને આવ્યો હતો અને બેસવાનો દિવસ બી ગયો હતો એટલે તો તમે ગયા હતા શેના માટે ચાર વાગે સવારે વેલા ચાર વાગે સવારે જવાનું કારણ એવું હતું કે એનો પુરનો દીકરો છે ને એનો આગલા દાડે ફોન આવ્યો હતો મારી પર કે ભાઈ તમે આવો મારો જે જે કઈ બી કાર્ય છે ને બધા આપના જ કાર્ય છે મારા પછી મમ્મી ઉઠાડે બધી વાતચીત કરી તમારી પૂરેપૂરો સાથ સહકાર મારો છે તમને આ બાબતનો લડાઈમાં દીકરીને ન્યાય અપાવવાનો ટૂંકની અંદર મેં મારા એટલે કેવી રીતે ન્યાય અપાવો તમે હે કેવી રીતે ન્યાય અપાવશો તમે દીકરીને ન્યાય અપાવવાનું છે કે જેટલી માથી અંદર સગામાં ચાર છે જેટલું થાય એટલું કામ કરશું મને ત્યાં બોલાવવામાં આવ્યો હતો રાત્રે મારા મિત્ર દ્વારા તમને શું નામ છે તમારા મિત્રનું પિન્ટુભાઈ પિન્ટુભાઈ નામ છે સરનામ જણાવું છું એમનું પિન્ટુભાઈ સરનામ પણ એમના સગા ફૂલ છોકરો અચ્છા પણ તમારા સંબંધ છે તો તમને ખબર તો હોય ને સર ને એમની ખબર નહીં વર્ષોથી લગભગ મારા બાર પંદર વર્ષના સંબંધ છે હા એટલે કઈ વાંધો નહીં ચાલો વાત જવા હવે મારે તમને બીજું એવું કેવું છે કે ગમે તેવા તમારા સગા છે કે સંબંધ હોય કે ગમે તે વોટ એવર પણ મારે એવું પૂછવું છે કે તમે સવારે તમારો રાતનો પ્રોગ્રામ હતો પ્રોગ્રામ તમારો લગભગ માની લો કે ત્રણ વાગે પૂરો થયો ચાર વાગે તમે ત્યાં મૃતક પરિવારના ઘરે પહોંચ્યા બરાબર છે તો સવાર તો પડવાની હતી ને હા આ પડવાની જ હતી ને તો તમે સવાર ને કેમ રાહા જો ને એવી ઉતાવળ હતી કે તમે ચાર વાગે મૃતક પરિવારના ઘરે ગયા સર મૃતક પરિવારના ચાર ના મારા ઘરના સભ્યો છે મારા ઘરે હું રાત્રે અઢી વાગે બી જાઉં સાહેબ ના ત્રણ વાગે બી જાઉં એક પરિવાર આપડે કાંઈ છોકરા થી કે કઈ પૈસા પાણી ની કે આ કરતા અમુક મમ્મી મને એવું કીધું કે એમને તો પચાસ લાખ રૂપિયા ની ઓફર આપી પણ મેં કીધું આપડે પચાસ લાખ છેલ્લો શબ્દ મારા કદાચ મેં વિડિયો ઉતાર્યો હોય ને તમે પ્રેસ માં છો ને તો છેલ્લો વિડિયો તમે જોઈ લેજો કે જયંતિ વાગે એમ કીધું કે પચાસ લાખ રૂપિયા આપો ને તો આપડે દીકરી પાસે આવવાની છે નઈ કોને તમને એવી પચાસ લાખ ની ઓફર કરી હતી હું શું કઉ છું એની મમ્મી એવું કીધું કે માણસો દ્વારા મીટિંગ કરાવવાની જયંતિ ભાઈ વાત થઈ આમ થઈ મારે એની મમ્મી ને જ મળવાનું હતું પપ્પા ને મેં કીધું સુવા તમે અને એમના જે પચાસ લાખ ની વાત કોને કરી તી તમને કે પચાસ લાખ આપો લાખ એવું કીધું કે વાત એમને બીજી ચાર દીકરી માતા તમારી ઉપર એવું બોલ્યા છે કે તમે સવારે ચાર વાગે એમને જાણ કર્યા વગર એમના ઘરે પહોંચ્યા છો બરાબર છે તમે એમને એવું બોલ્યા છો કે જય જયેશોડાના માણસો સાથે હું તમારી મિટિંગ કરાવું છું મેં મને મિટિંગ કરાવડે મિટિંગ ના ફોન આવ્યા

હું શું કઉ છું મૂતકના મા બાપે એવું કીધું કે ભાઈ એમને મિટિંગ કરો એમને બોલાય બે ત્રણ વાગે એટલે મેં એમને એવું કીધું તમે આ બધું છોડો કાલ સાંજે એવું લાગે તો દસ વાગે હું બી પોલીસ સ્ટેશન આવવાનું થશે પોલીસ સ્ટેશન આવીશ અને બીજા નંબર ની અંદર કે તમે કાલ સાંજે છ સાત વાગે એટલે તમે તમારા ઘરવાળા તમારા સાસુ ચાર પાંચ જણ મારી ઓફિસે આવજો આનું હજી આગળ કઈ રીતે કરવું છે મારે જેને કહેવાનું છે માણસો ને મારે જાહેર કરવાનું જેવું જરૂર છે ને મીડિયામાં બરાબર મારા જેને પાછળ નું બ્રેકગ્રાઉન્ડ ક્યારે એના લઈ આવો છો પોલીસ સ્ટેશન શું છે પલાણો ટુકડી એમને ખાલી આદેશ કહે ના ઘરવાળા કા આપડે આનો લાવવાનો ઉઠાય છે